નમસ્કાર શિક્ષક મિત્રો, ફરી એક વખત આપનું હાર્દિક સ્વાગત કરું છું KALARAV NI DUNIYA ચેનલમાં. આજે આપણે નિષ્ઠા તાલીમ મોડ્યુલ નંબર ચૌદનો અહેવાલ અને સ્વાધ્યાય કાર્ય બંને જોવાના છીએ. સ્વાધ્યાય કાર્ય એટલે કે તાલીમનો વર્ગખંડમાં કેવી રીતે ઉપયોગ કરીશું અને નિષ્ઠા તાલીમનો અહેવાલ શાળા શિક્ષણમાં પહેલ ચૌદ નંબરનું મોડ્યુલ જેનો અભ્યાસ તમે કરશો આજે, એના માટેનો અહેવાલ જે છે એ સંક્ષિપ્તમાં અને ખૂબ જ વિગતવાર સરળ રીતે આ વિડીયોમાં સમજાવવામાં આવેલ છે. તો એ વિડીયોને ધ્યાનથી નિહાળવા નમ્ર વિનંતી છે. તો ચાલો શરૂઆત કરીએ આજના વિડીયોની. સૌપ્રથમ વિષય નિરીક્ષણ છે. અહીં બે મુદ્દાઓનો સમાવેશ થયેલો છે. ઉદ્દેશો છે તો મોડ્યુલને સમજવા અહીં છ મુદ્દાઓની સમજ આપવામાં આવી છે. વિષય વસ્તુની ટૂંક રૂપરેખા છે તો એ ટૂંકમાં રૂપરેખા આપવામાં આવેલી છે. પ્રસ્તાવના, આ વિષયની પ્રસ્તાવના વિડીયો તેમજ ટેક્સ્ટ દ્વારા રંજના અરોરા મેડમે અંગ્રેજી ભાષામાં સમજ આપી. સમગ્ર શિક્ષા શાળા શિક્ષણ માટે સંકલિત યોજના, તો આ વિષયની પ્રસ્તાવના છે વિડીયો તેમજ ટેક્સ્ટ દ્વારા રંજના અરોરા મેડમે અંગ્રેજી ભાષામાં સમજ આપી. યોજનાના ઘટકો છે તો ઘટકો નીચે મુજબ છે. પ્રવૃત્તિ એક, એમાં સમગ્ર શિક્ષણના ઘટકો, સમગ્ર શિક્ષણ અભિયાન, સમગ્ર શિક્ષા અભિયાનના ઘટકો કયા કયા તેની યાદી રૂપે અહીં આપેલી છે. એમાં પૂર્વ પ્રાથમિક શિક્ષણ, તો પૂર્વ પ્રાથમિક શિક્ષણ ક્યારથી અને શેના માટે અને કેટલા વર્ષથી શરૂ થયું તેની સમજ આપવામાં આવી. પુસ્તકાલય અને રમતો, પુસ્તકાલયો અને રમતો ખૂબ જ જરૂરી છે. આ માટે શાળાઓને ગ્રાન્ટ આપવામાં આવે છે. સંયુક્ત શાળા ગ્રાન્ટ, દરેક શાળાને અનુદાનની રકમ બાળકોની સંખ્યાને ધ્યાને રાખીને આપવામાં આવે એવી સમજ આપવામાં આવી. સમાવેશી શિક્ષણ અને કન્યા શિક્ષણ, તો ખાસ જરૂરિયાતવાળા બાળકોને ડાયરેક્ટ રૂપિયા બેનિફિટ તેમજ કન્યા શિક્ષણ માટે કસ્તુરબા ગાંધી વિદ્યાલય હેઠળ મળે તેની સમજ આપવામાં આવી છે. ત્યારબાદ શાળા સલામતી, તો શાળા સલામતી ખૂબ જરૂરી છે, તે માટે કયા કયા પગલાં લેવા જોઈએ તેની સમજ આપવામાં આવી. પ્રવૃત્તિ નંબર બે, આયોજનની વહેંચણી કરી. સમગ્ર શિક્ષણ અભ્યાસના સાંસ્કૃતિક અને પર્યાવરણ આધારિત પાસાઓને સાંકળીને તમે કઈ કઈ પ્રવૃત્તિ કરી શકો છો તેની અને બ્લોગમાં પ્રતિભાવો આપવાની પ્રવૃત્તિ આપવામાં આવી. પાઠ્યપુસ્તક, ગણવેશ અને પરિવહનની ગ્રાન્ટ, તો પરિવહન અને અનુરક્ષક સુવિધાઓ તેમજ ગણવેશ પાઠ્યપુસ્તકના મુદ્દાની સમજ આપવામાં આવી. પ્રવૃત્તિ નંબર ત્રણ, જાત અન્વેષણ, તમારા રાજ્યો અને કેન્દ્રશાસિત પ્રદેશોના સમગ્ર શિક્ષણ અન્વેષણ કરવાની પ્રવૃત્તિ આપવામાં આવી. શાળા સલામતી અને સુરક્ષાની ખાતરી કોવિડ નાઇન્ટીનની પરિસ્થિતિ, તો વર્ષ બે હજાર વીસ એકવીસમાં કોવિડ નાઇન્ટીનની મહામારી છે તેની સુરક્ષાની સમજ આપવામાં આવી. પ્રવૃત્તિ નંબર ચાર, યોજના કોવિડ નાઇન્ટીનની પરિસ્થિતિને ધ્યાનમાં લઈ આ રોગચાળામાં કાળજી લેવા અને માતા પિતાને લક્ષ્યમાં રાખી આયોજન કરવાની પ્રવૃત્તિ આપવામાં આવી. રાજ્યો અને કેન્દ્રશાસિત પ્રદેશોના શ્રેષ્ઠ પ્રયત્નો, તો આ વિષય વસ્તુની સમજ છે શરદ સાહેબે અંગ્રેજી ભાષામાં આપી. મિડ ડે મિલ યોજના, તો પોષણ ગાર્ડન સ્થાપવા, તિથિ ભોજન, આરોગ્ય અને કુટુંબ કલ્યાણ મંત્રાલય સાથે વાર્તાલાપ કરી રસોઈ સ્પર્ધા વગેરેની સમજ આપવામાં આવી. ત્યારબાદ સારાંશ, તો આ મોડ્યુલમાં સારાંશ અંગ્રેજી ભાષામાં ચાર્ટ દ્વારા સમજાવવામાં આવ્યો. પોર્ટફોલિયો પ્રવૃત્તિ છે, તો આ પહેલના અમલીકરણ માટે મુખ્ય પડકારો અને તેના ઉકેલોની સમજ આપવામાં આવી. ક્વિઝ, તો મોડ્યુલના અંતે દસ પ્રશ્નોની ક્વિઝ આપવામાં આવી, એના એના અમે એના જવાબો આપ્યા. અહેવાલ બાદ આપણે સ્વાધ્યાય કરીએ જોઈએ તો તાલીમનો વર્ગખંડમાં કેવી રીતે ઉપયોગ કરશું તે મુદ્દાને અહીં સાંકળી લેવાનો પ્રયાસ કરવામાં આવ્યો છે. સ્વાધ્યાય કાર્ય, સમગ્ર મોડ્યુલની તાલીમ લીધી, જેમાં આપેલ ઘટકો પૂર્વ પ્રાથમિક શિક્ષણ, પુસ્તકાલય અને રમતો, સંયુક્ત શાળા, સલામતી ગ્રાન્ટ, સમાવેશી શિક્ષણ, કન્યા શિક્ષણ, શાળા શાળા સલામતી, તેને શાળા કક્ષાએ અમલમાં મૂકીશું. તેમજ આયોજનની વહેંચણી અને પાઠ્યપુસ્તકો, ગણવેશ, પરિવહનની ગ્રાન્ટ વગેરેની પણ સારી સમજ મેળવી. જ્યાં બ્લોગ બ્લોગમાં પ્રતિભાવ આપવાના હતા ત્યાં આપ્યા છે. મિડ ડે મિલની સમજ અને તેના નવા અભિગમોની પણ સમજ મેળવી. આમ સમગ્ર મોડ્યુલના અંતે આ મોડ્યુલ શાળા શિક્ષણમાં વહીવટમાં ખૂબ જ ઉપયોગી નીકળશે. તો આ મોડ્યુલની તાલીમ લીધા બાદ એ છે વહીવટી બાબતમાં ખૂબ જ ઉપયોગી થવાનું છે, જેનો અમે તાલીમ વર્ગખંડમાં પણ સારી રીતે ઉપયોગ કરીશું, શાળા કક્ષાએ સારી રીતે ઉપયોગ કરીશું. મોડ્યુલ નંબર પંદરનો અહેવાલ આપણે લઈને આવીશું, ત્યાં સુધી આ અહેવાલ જુઓ અને સારી રીતે તાલીમનો અભ્યાસ કરતા રહો. અગાઉ કોઈ પણ અહેવાલ ચૂકી ગયા હોય તો લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, તેમાં જઈને આપ તેનો વિડીયો જોઈ શકશો. નવા વિડીયો સાથે ફરી પાછા મળીશું, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત, જય ગુજરાત. આપનો દિવસ શુભ રહે.